Good morning, ma'am.
આજે આપણે પલાખા શીખવાની રીત શીખવાડે છે બેન તમને, બરાબર? પલાખા કેવી રીતે બોલવાના, એનો જવાબ કેવી રીતે આપવાનો, એ બધું તમારે યાદ રાખવાનું, બરાબર ને? તો જુઓ, આપણે 20 સુધી તો આપણને બધાને આવડે છે, 10 ને 1 11 ને 10 ને 2 12. પણ બેન તમને 21થી 50 પૂછે ને તો ઘણા ભૂલી જાઓ છો. તો હવે આપણે ભૂલવાનું નથી, હું એની રીત શીખવાડું છું કે 21,
21, 22, 23.
પછી 23, બસ બસ. તો આપણે પાછળ 20 20 બોલીએ છીએ ને કે 21, 22, 23. તો આપણે યાદ રાખવાનું કે 20 20 20 હોય એ કઈ લાઈન હોય?
બગડાની.
Very good. 20 20 હોય એ કઈ લાઈન હોય?
બગડાની.
બગડાની. હવે બેન એવું પૂછે કે 25 કેમ કેમ થાય, તો આપણને ફટાક લઈને યાદ રાખવાનું.
20 ને 5.
Very good. કે 25 એટલે પાછળ આપણે બોલીએ ને 25, 26, એટલે 20 ને 5 25, 20 ને 6 26. એવી રીતે 20 20 આવે એટલે બગડાની લાઈન, 30 30 30 આવે એટલે તગડાની લાઈન, કે 31, 32, 33, 34, તો હા 35. તો એવી રીતે 35 કેમ કેમ થાય? 30 એટલે તગડાની લાઈન, પા એટલે પાંચડો. તો બોલો જોઈએ, 30 ને 5 35, 25 નહીં 35. એટલે આપણે યાદ રાખવાનું કે 20 20 20 આવે એટલે બગડાની લાઈન, 30 30 30 આવે એટલે તગડાની લાઈન. એવી રીતે હવે ચોગડાની લાઈન કે 41, 42, 43, 44. લીસ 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 આવે એટલે ચોગડાની લાઈન, લીસ લીસ આવે એટલે કુલદીપ કઈ લાઈન? ચોગડાની લાઈન. કે બેન એવું પૂછે કે 42 કેમ કેમ થાય, તો બોલો જો 2 એટલે બગડો અને લીસ એટલે ચોગડો, 40 ને 2 42.
42.
એવું આપણે આજે યાદ કરવાનું છે, બરાબર ને? તો કરશો તમે બધા યાદ? બંધ ના કરશો ને તમે બધા યાદ? અમારો આ વિડીયો તમને બધાને ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરજો. ચાલો બોલો, લાઈક અને કોમેન્ટ કરજો એવું બોલો.
લાઈક અને કોમેન્ટ કરજો.